મહત્વના સમાચાર મળી રહ્યા છે Vadodara થી. Vadodara કારેલીબાગ ખાતે જે હત્યાનો મામલો હતો, કાશમહલા કબ્રસ્તાન આગળ જે હત્યા થઈ હતી તેનો આરોપી, હત્યાનો આરોપી છે તેને ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી છે. Vadodara કારેલીબાગ કબ્રસ્તાન નજીક થયેલી હત્યાનો ભેદ ઉકેલવામાં પોલીસને સફળતા મળી છે. કાસમહલા કબ્રસ્તાન નજીક થયેલ હત્યાનો ભેદ ઉકેલથી કારેલી પોલીસ દ્વારા એક સરાહનીય કામગીરી કરવામાં આવી છે. આ હત્યા કરી નાસી છૂટેલા આરોપીની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આ ધરપકડ જે છે તે નારોલ વિસ્તારથી ધરપકડ કરવામાં આવી છે. હમણાં તાજેતરમાં જ બનેલો બનાવ કે Vadodara જે કારેલીબાગ કબ્રસ્તાન આવેલું છે, કાશમહલા કબ્રસ્તાન નજીક એક હત્યાનો મામલો હતો, તેનો ભેદ ઉકેલવામાં ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. તેનો આરોપી હત્યા કરીને નાસી છૂટ્યો હતો, જેને અમદાવાદના નારોલ વિસ્તારમાંથી હત્યારાની ધરપકડ કરવામાં પોલીસને સફળતા મળી છે.